ઉનાળો આવે અને પાણીની સમસ્યા સાથે લઈ આવે તેવા દ્રશ્યો બનાસકાંઠામાં જોવા મળી રહ્યા છે. ઉનાળાની શરૂઆતમાં જ પાણીની સમસ્યા બનાસકાંઠામાં જોવા મળી રહી છે. અમીરગઢના કાકવાડા ગામે પાણીની સમસ્યા સામે આવી છે. ગામમાં આવેલા બોરનું પાણી પીવા લાયક ન હોવાથી અન્ય બોર બનાવવામાં આવ્યો હતો, જો કે તે બોરમાં પણ હજી સુધી કનેક્શન આપવામાં આવ્યું નથી, જેના કારણે લોકોને બાજુમાં આવેલી બનાસ નદીનો ખાડો ખોદીને પાણી લાવીને વપરાશ કરી રહ્યા છે. ઉનાળાની શરૂઆતમાં જ કાકવાડા ગામે પાણીની સમસ્યાને લઈને લોકો પરેશાન થઈ રહ્યા છે. ગ્રામ્ય પંચાયતમાં રજૂઆત બાદ પણ કોઈ ઉકેલ આવ્યો નથી, ત્યારે બે હજાર જેટલી વસ્તી ધરાવતા કાકવાડા ગામના લોકો હાલ પાણી માટે દૂર સુધી જાય છે. ગ્રામ્યજનોની માંગ છે કે જે બોર બનાવવામાં આવ્યો છે તે ઝડપથી ચાલુ કરવામાં આવે તો પાણીની સમસ્યા દૂર થાય તેમ છે. જોકે એક બોરમાં ખારું પાણી આવે છે, જેનાથી લોકોને વપરાશ માટે લઈ શકતા નથી અને બીજો જે બોર બનાવવામાં આવ્યો છે તેમાં કનેક્શન નથી આવ્યું અને જેના કારણે પાણી આપી શકાતું નથી. જે હેન્ડપંપ છે તે પણ બંધ હાલતમાં જોવા મળી રહ્યો છે. પશુઓને પાણી પીવા માટે હવાડા ખાલી જોવા મળી રહ્યા છે, તો બીજી તરફ પાણીના નળ પણ તૂટેલા જોવા મળી રહ્યા છે. ત્યારે ગ્રામ્યજનોની માંગ છે કે તાત્કાલિક બીજો જે બોર છે, જેમાં મીઠું પાણી આવે છે, તે ચાલુ કરવામાં આવે તો પાણીની સમસ્યાથી છુટકારો મળે તેમ છે.
સાહેબ, અમારે બે મેન વાત પાણીની છે. પાણી જલ્દી જુએ અમારે. પાણી માટે રોજે રોજે અમારે કૂકવો પાણીનો નીકળતો નહીં, તો ઓય પાણી આવા લેવા તો છોકરાને નિહાળની ટેમ થઈ જાય, માલની ટેમ થઈ જાય, ખેતીવાડીની ટેમ થાય, મજૂરી લેવા જવાનું તો એ કોણ મજૂર રાખે? અમારે ના રાખે કે દસ વાગે આવે જાઓ ઘેર. તો શું માટે રોધીને ખવડાવવાનું બચ્ચોને?
ગામમાં બોર નથી પાણીના?
બોર હે એક ખરાબ હે, એક ચાલુ, તો તે મોટર બળી જાય ને કોઈ વાર બળી જાય તો કીધું કે બીજો અમે એમ કીધું કે તમે સો સો રૂપિયા ઘરપતિ કરો, સો રૂપિયા અમે મદદ આલો તમારે, લાવીને મોટર ચાલુ કરો. તો કે મોટર નોખો કૂવામાં ના હે, એનું એનું પાણી પીઓ. તો પછી અમે ઓય આવી અને નદીમાં ખોજ્યું અને પથ્થર વેણી વેણીને લાયા અને હાળીઓ પાસે પથ્થર વેણી લાવીને ગોઠવીને અમે જાતે મહેનત કરીને પાણી પીએ.
કેટલા કિલોમીટર દૂર આવવું પડે?
બે કિલોમીટર.
શું નામ છે તમારું?
શંકુબેન ત્રણ વખત આમાં પાણી ભરવા હારું, ત્રણ હજી પાંચ વાગે ફેરી આમાં પાણી ભરવા હારું.
सर नमस्ते। हमारे पानी नहीं आता बराबर और पानी भी खारा आता है। चाय भी बनाते हैं तो फट जाती है और खाना भी बनाते हैं पर खाने में कोई टेस्ट नहीं आता। पानी सब सही होना चाहिए। हम सुबह खेती बाड़ी करते हैं, फिर दोपहर में आते हैं और फिर थक जाते हैं सब।
फिर वापिस पानी दो किलोमीटर दूर से आते हैं, वापिस बेड़ा सर पे उठाएंगे और ऐसी धूप है, कहाँ जाएंगे सर। और वोटिंग के लिए तो सब आ जाते हैं कि मेरे को वोट देना, मेरे को जिताना, ये कर देंगे, रोड बना देंगे, तुम्हारे पानी की सगवड़ हो जाएगी, ये सब कुछ हो जाएगा। फिर कोई जीतने के लिए तो हाथ ऊंचे कर लेंगे, फिर कोई नहीं, कोई नाम निशान नहीं, बस जीतने के लिए ही राजी हो तुम लोग।
સરકાર દ્વારા આમ તો પીવાના પાણી દરેક ગામડાઓમાં મળી રહે તે માટે યોજનાઓ દ્વારા પાઇપલાઇન દ્વારા પાણી પહોંચાડવામાં આવ્યું છે. જોકે ઘણી જગ્યાએ ગામના બોર બનાવીને તેમાંથી ગ્રામ્યજનોને પાણી આપવામાં આવતું હોય છે. જોકે કાકવાડા ગામે પાણીના બોર બનાવવામાં આવ્યા છે, પરંતુ પાણી પીવા લાયક ન હોવાથી ગ્રામ્યજનો મુશ્કેલીમાં મુકાયા છે. ઉનાળાની શરૂઆતમાં જ પાણીની સમસ્યાથી લોકોને ભટકવું પડે છે અને કાકવાડા નજીક એક કિલોમીટર દૂર આવેલી બનાસ નદીમાંથી ખાડા ખોદીને માથે બેડા ઉપાડીને મહિલાઓને પાણી લાવવું પડે છે. તંત્રમાં રજૂઆત કરવા છતાં હજી સુધી પાણી માટે કોઈ વ્યવસ્થા કરાઈ નથી અને ગ્રામ્યજનો પણ પાણી માટે વલખા મારી રહ્યા છે. ગામમાં વસવાટ કરતા લોકો પશુપાલન અને ખેતી સાથે જોડાયેલા છે, ત્યારે આ પરિવારોને પાણી ભરવામાં જ સમય વીતી જાય છે, જેના કારણે પશુપાલન અને ખેતીના કામ કરી શકાતા નથી. ગ્રામ્યજનોની માંગણી છે કે તાત્કાલિક ધોરણે પીવાના પાણી માટે જે જે બોર બનાવવામાં આવ્યો છે તેનું કનેક્શન આપવામાં આવે અને પાણી આપવાની શરૂઆત કરવામાં આવે.
ક્યાંથી પાણી લાવો છો બેન? શું તકલીફ પડે?
પાણી બનામાંથી લાવો સાહેબ. બધું પાણી કડવું થઈ ગયું છે કાકવાડા ગામમાં, એટલે ખૂબ તકલીફ છે મને.
બોર ચાલુ નહીં?
બોર નહીં ચાલુ, બંધ પડ્યો. એક બોર છે તે ચાલુ છે, પણ એ કડવું પાણી છે.
શું થાય બધું?
તો હવે શું કરવાનું કહો? આ બીજો બોર છે પણ એ બંધ પડ્યો છે, બગડેલો.
બીજો બોર?
કોણ વગી કરે વ્યવસ્થા?
તો હાલ બધું પાણી
પાણી બનામાંથી લાવો છે
કેટલું દૂર પડે?
ત્રણ કિલોમીટર.
બધું જમવાનું ને બધું પાણી.
હોવે, હા, બધું નાવા ધોવાનું બધું હતી પાણી.
કેટલી વાર આવવું પડે દિવસમાં?
દિવસમાં બે ચાર વખત આવવું જોઈએ.
જોકે પાણીની સમસ્યાને લઈને તાલુકા વિકાસ અધિકારીએ કહ્યું હતું કે આ સમસ્યા કેટલા દિવસથી છે તે તાલુકા પંચાયતને જાણ કરવામાં આવી નથી, પરંતુ હવે જાણ કરવામાં આવતા તાત્કાલિક ધોરણે નવીન જે બોર બનાવવામાં આવ્યો છે તેમાં કનેક્શન મળી રહે તે માટે યુજીવીસીએલનો સંપર્ક કરીને તેનું એસ્ટિમેટ ભરવા માટેની પ્રોસેસ શરૂ કરવામાં આવી છે અને બોર માટેનું તાત્કાલિક ધોરણે કનેક્શન આપીને આ બોર ચાલુ કરી અને ગ્રામ્યજનોને મીઠું પાણી પૂરું પાડવામાં આવશે.
ચાર દિવસ પહેલાં આ બાબત અમારા ધ્યાને આવેલી છે. એ મુજબ તલાટી સરપંચને સૂચના આપતા એમના દ્વારા ઠરાવને કરી યુજીવીસીએલ ડિપાર્ટમેન્ટને મોકલી આપ્યું છે. યુજીવીસીએલ ડિપાર્ટમેન્ટ દ્વારા જે એસ્ટિમેટ આપ્યો છે એ પણ આજે ભરાઈ જશે અને બનતી બને એટલું ઝડપી નિકાલ આ મુજબનો થઈ જશે.